આસ્થાના કેન્દ્ર સમાન અંબાજી મંદિરે ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ ગયો છે. આ મેળામાં માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી લાખો માઈ ભક્તો પગપાળા ઉમટી રહ્યા છે. યાત્રિકોની સુરક્ષા અને સુવ્યવસ્થિત આયોજન માટે પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. પોલીસ વિભાગ દ્વારા દરેક યાત્રિકની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ મેળામાં મહેસાણાથી આવેલા એક શ્રદ્ધાળુ પરિવારે જણાવ્યું કે તેઓ છેલ્લા સત્તર અઢાર વર્ષથી નિયમિતપણે પોષી પૂનમ અને ભાદરવી પૂનમ નિમિત્તે માતાજીનો ગરબો લઈને અહીંયા આવે છે. સમગ્ર અંબાજી પરિસર હાલમાં જય અંબેના નાદથી ગુંજી રહ્યું છે અને ભક્તિભાવનો માહોલ ચરમસીમાએ છે.
માતાજીની વર્ષો વર્ષની શ્રદ્ધા અને માતાજીના આશીર્વાદથી છેલ્લા સત્તર અઢાર વર્ષથી માતાજીના જન્મદિવસ પોષી પૂનમ તેમજ આજે ભાદરવી પૂનમ વખતે વર્ષોથી હું, મારા મમ્મી, મારા પત્ની, બધા કુટુંબવાળા માતાજીનો ગરબો લઈ વર્ષોથી આવીએ છીએ અને માતાજીના દર્શન કરી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ. માતાજી સમગ્ર ગુજરાતનું, સમગ્ર ભારતનું ભલું કરે તેવી પ્રાર્થના કરીએ છીએ. જય અંબે, જય અંબે.